જ્યારે ખેડૂતને કોઈ પોલીસ એમ પૂછે કે તારા ખેતરમાં આવવા માટે તું 7 બાર બતાવ, ત્યારે સવાલ ઊભો એ થાય કે ખેતર એ ખેડૂતનું છે કે આ પોલીસવાળાઓનું છે? આ ઘટના બની છે વાંઢિયામાં, જે સોલાર અને વિન્ડ ફાર્મ દ્વારા જે વીજ ઉત્પન્ન થાય અને એ વીજનો વેપાર કરવા માટે ગુજરાતમાંથી બીજા રાજ્યોમાં મોકલવા માટે 765 કેવીની લાઈન જે કચ્છમાંથી પસાર થઈ રહી છે, આ જ્યારે ખેડૂતોનો ખેતરમાં કોઈ અધિકાર જ ના હોય એવી રીતે જે તમામ નિયમો છે, આ નિયમોનો કંપનીની ફેવરમાં કેવી રીતે ઉપયોગ થાય એ રીતે તંત્ર અને પ્રશાસન મથી રહ્યું હોય અને એની સામે 90-90 દિવસથી અહીંના ખેડૂતો ઝઝૂમી રહ્યા હોય, ત્યારે આજે કલેક્ટર સામે 1 કલાક સુધી લીગલી ચર્ચા કરી કે આ 765 કેવીની લાઇનમાં 67 મીટર કોરિડોર બહાર કંપનીનો કોઈ અધિકાર છે? કલેક્ટરે કહ્યું કે નથી. તો પછી બાજુવાળા ખેડૂતના એક ખેતર તો ઠીક છે, બાજુવાળા ખેડૂતને પણ પોલીસ શું કામ એને રોકે છે ભાઈ? આવા અનેક સવાલો કલેક્ટરને કર્યા, એમની પાસે કોઈ જવાબ નહોતા. 24 તારીખે એમણે કહ્યું છે કે હું તપાસ કરીને કહીશ, એટલે 24 તારીખે જવાબ લેવા જવાના છે. જગતનો તાત જ્યારે જવાબ લેવા જાય ત્યારે હજારોની સંખ્યામાં હોવા જોઈએ. ત્યાં કલેક્ટર કચેરીએથી નીકળી અને આજે જ આજ વાંઢિયાના ખેડૂતોને સવારમાં ઉપાડી અને સામખિયાળી પોલીસ સ્ટેશને બેસાડી રાખ્યા હતા, એમને છોડાવ્યા. ત્યાંથી વાંઢિયા ગામના ખેડૂતોને મળ્યા અને અત્યારે અહીંથી છૂટા પડતા પહેલા હું કચ્છના તમામ ખેડૂતોને કહું છું કે આ વાંઢિયાના એકનો પ્રશ્ન નથી, કે આ એક લાઈનનો પ્રશ્ન નથી. આવનારા દિવસોમાં અહીંથી 50 લાઈનો નીકળવાની છે. જો આજે આપણે સામૂહિક સાથે મળીને લડાઈ નહીં કરીએ તો જમ ડોહી મરે એનો વાંધો નથી, જમ ઘર ભાડી જાય. જો આ જમને ઘર ના ભાડવા દેવું હોય તો આખા કચ્છના ગામે ગામથી ખેડૂતોએ બહાર નીકળવું જોઈએ. અને 24 તારીખે કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી હમણાં જ મિટિંગમાં જયેશભાઈએ કહ્યું કે તમામ રાજકીય પક્ષના આગેવાનોને કહીએ છીએ કે આવો, તમામ ખેડૂત સંગઠનોને કહીએ છીએ કે આવો, આપણે સૌ સાથે મળી અને આ જે વીજ વહન કરતી કંપનીઓ, વીજ ઉત્પાદન કરતી કંપનીઓ જે રાક્ષસરૂપી જે કામગીરી કરી રહી છે એમની સામે સાથે મળીને પ્રતિકાત્મક જવાબ આપવો ખૂબ જરૂરી છે.
એટલે આપ સૌને આમંત્રણ આપીએ છીએ કે આવતી 24 તારીખે આપ સૌ ભુજ ખાતે પધારો, સાથે મળી અને કલેક્ટર પાસે જવાબ માંગીએ. જે 5-25 સવાલો ઊભા કરેલા છે એમના જવાબ લેવા જવાના છે, તો આપ સૌ ઉપસ્થિત રહ્યો એવી આપ સૌને વિનંતી સાથે આહવાન, હાકલ અને આમંત્રણ છે. જય જવાન, જય કિસાન, જય જગત.